હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલી તુવેરનું શાક. તેની માટે મેં અહીંયા 4 ટેબલ સ્પૂન તેલ લીધું છે. 1 ચમચી જીરું નાખ્યું છે. 1/4 ચમચી હિંગ નાખી છે. 7થી 8 કળી લસણ, આદુ અને લીલા મરચાંની પેસ્ટ નાખી છે. તેને 2 મિનિટ સુધી થવા દેવાનું. હવે તેની અંદર એક ડુંગળી ઝીણી કટ કરેલી નાખી છે. 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી મીઠું અને તેને હવે આપણે બરાબર મિક્સ કરીને 2 મિનિટ સુધી થવા દેવાનું. હવે મેં અહીંયા 2 મોટા ટામેટાની પેસ્ટ નાખી છે અને તેને પણ હવે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા મેં લીલી તુવેર નાખી છે. લીલી તુવેર નાખીને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લેવાનું મસાલા સાથે.
લીલી તુવેર નાખીને તેને 3થી 4 મિનિટ સુધી મસાલા સાથે થવા દેવાનું. તેની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. હવે તેને મિક્સ કરીને કુકરનું ઢાંકણ બંધ કરીને અને 3 સીટી વગાડી લઈશું.
3 સીટી વાગી ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. એકદમ પરફેક્ટ તુવેરનું શાક થઈ ગયું છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.